નમસ્કાર મિત્રો, Khedut Utsav ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને મંગળવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે રાજ્યના હવામાનમાં આ અઠવાડિયાના અંતમાં પલટો આવવાની શક્યતા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે વાતાવરણ ઠંડી અને વરસાદ અંગેની શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લીધે ઉત્તર ભારતમાં પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે. હાલ કાશ્મીર સહિતના ભાગોમાં મોટા પ્રમાણમાં હિમવર્ષા થઈ રહી છે. આ સાથે રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હવે આગામી દિવસોમાં એટલે કે બાવીસથી પચીસ ડિસેમ્બર દરમિયાન કેવું રહેશે હવામાન તે અંગે પણ આગાહી કરી છે. ગુજરાતના હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે એકવીસ ડિસેમ્બર સુધી રાજ્યનું હવામાન ઠંડુ રહેશે અને આ દરમિયાન માવઠાની કોઈ સંભાવના દેખાઈ રહી નથી, પરંતુ બાવીસથી પચીસ ડિસેમ્બર દરમિયાન હવામાનમાં પલટો આવી શકે છે. નોંધનીય છે કે રાજ્યમાં રાત્રિના તાપમાનની સાથે દિવસના તાપમાનમાં પણ ઘટાડો થતાં સામાન્ય ઠંડી અનુભવાઈ રહી છે. બાવીસથી પચીસ ડિસેમ્બર દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે, જેમાં વધારે પડતા ઘાટા વાદળો અને અમુક જગ્યાએ માવઠાની પણ શક્યતા રહેલી છે. આ તારીખ દરમિયાન અરબી સમુદ્રમાં અસ્થિરતા ઊભી થઈ શકે છે, જે આગળ વધશે અને તેનો ઉત્તર તરફ ફૂંકાવો રહેશે. બાવીસથી પચીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાય ભાગોમાં ઘાટા વાદળો છવાઈ જશે અને ધોધમાર વરસાદ થવાનો હોય તેવો માહોલ બનશે, પરંતુ ધોધમાર વરસાદ થશે નહીં, પરંતુ તેવો માહોલ સર્જાઈ જશે. આ દરમિયાન રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતાઓ છે. આ સાથે ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, દિયોદર, ભાભર, લખાણી, સમી, પાટણ, ધાનેરા, રાધનપુર, સાલરપુરમાં એકલ ડોકલ જગ્યાએ માવઠાની શક્યતાઓ છે. આ સાથે હવામાન વિભાગે ખેડૂતોને સલાહ આપી છે કે બાવીસથી પચીસ ડિસેમ્બર દરમિયાન ઘાટા વાદળો સર્જાવાના કારણે પિયત કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી રવિ પાકને નુકસાન થઈ શકે. આ દરમિયાન માવઠું થશે તેવી એંશીથી નેવું ટકા શક્યતા છે. બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થઈ શકે છે, જેના કારણે વાતાવરણમાં પલટો આવશે અને ઓગણત્રીસ તારીખથી ઠંડીનો ચમકારો વધવાની સંભાવનાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેઓ કહે છે કે દેશના ઉત્તર ભાગમાં જેવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા જોઈએ તે આવતા નથી અને તેના કારણે આકરી ઠંડી જણાતી નથી. નોંધનીય છે કે શિયાળા દરમિયાન ઉત્તરના પર્વતીય પ્રદેશો જે હવામાનના ફેરફાર થાય તેની અસર ગુજરાત પર થતી હોય છે. અંબાલાલ પટેલ કહે છે કે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર દરમિયાન અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ભેજ થતા કેટલાક સર્ક્યુલેશનના કારણે માવઠું થવાની શક્યતાઓ પણ છે. સત્તરમી તારીખથી વાદળાની ગતિવિધિ જણાશે તેમ પણ તેમણે કહ્યું હતું. આગામી સપ્તાહ અંગે ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બનવાની શક્યતા છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.